વડોદરા શહેર કાચરાવાડી ખાતે આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી શંભુ પંચદશનામ આહવાન અખાડા દ્વારા બટુક ભોજન સાથે બાળકોને ચોપડા પેન્સિલ રબર વિતરણ કરવામાં આવ્યું હતું વડોદરા શહેર કાચરાવાડી વિસ્તારમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા એક વર્ષથી દર રવિવારે બટુક ભોજનનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે અમરનાથ મહાદેવ મંદિર ખાતે સૌથી વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન પણ આપવામાં આવતું હોય છે ત્યારે આજે સૌથી વધુ બાળકોને નોટબુક ચોપડા પેન્સિલ રબરનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં અમરનાથ માધવ મંદિરના આજુબાજુના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા સાથે બાળકોને દર રવિવારે બટુક ભોજન કરવામાં આવતું હોય છે સાથે બાળકોને સનાતન ધર્મ વિશે માહિતી આપવામાં આવતી હોય છે વધુમાં સ્થાનિક આગેવાને જણાવ્યું કે આજે અમરનાથ મહાદેવ મંદિર છે ગાજરાવાડી વિસ્તારમાં અહીંયા નાગા બાવા પુરણપુરી મહારાજ કીડીક કીડીક બમ બાપુની સમાધિ આવેલી છે અને અહીંયા જ્યાં આગળ આવી સમાધિ હોય ને ત્યાં નાના બાળકોનું બટુક ભોજન ચાલવું જોઈએ એવું અમને મણી મહેશગીરી અમારા જે કાલી મહારાજ છે એમનો આદેશ હતો કે તમે ત્યાં બટુક ભોજન કરો તો એ અમે આજે તેતાલીસ બટુક ભોજન છે અને હવે અડતાલીસ થાય એટલે વર્ષ પૂરું થશે સાથે સાથે બાળકો વધી ગયા એટલે અમે હવે સ્કૂલ બી ચાલુ થવાની હતી એટલે બાળકો માટે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ રાખ્યો છે સાથે સાથે રામધૂન કરાવીએ છીએ ધર્મની સાથે છોકરાઓ જોડાઈ રહે તે પ્રમાણે અમે આ કાર્યક્રમ સનાતન ધર્મની પ્રચાર કરી રહ્યા છે સાથે સાથે હવે દર રવિવારે કઈક ને કઈક એમને ગિફ્ટ જેમ કે નોટબુક છે કઈક ને કઈક અમે ચાલુ રાખીશું હજુ નોટબુક વિતરણ બે રવિવાર હજુ ચલાવીશું અમે સાથે સાથે આજે છોકરાઓ પરફેક્ટલી અમારા સો ઉપર થઈ ગયા છે અને આખા અમારા સંગઠનની મહેનત છે વર્ષથી અમે કરીએ છીએ એટલે બધાની મહેનત છે આમાં સાથે સાથે નાગા ફોર્સના અમારા જે થાનાપતિ મની મહેશ ગિરી છે એમનો બી સારો માર્ગદર્શન છે ધર્મના કાર્ય માટે બહુ તત્પર રહે છે અને હાલમાં ઉત્તરાખંડમાં બી એ લોકો ગૌ રક્ષાનું બી કામ કરી રહ્યા છે ગૌશાળા અમારી બની રહી છે ઉત્તરાખંડમાં મહારાજ બનાવી રહ્યા છે સાથે સાથે સનાતન ધર્મ માટે અમારી લડત ચાલુ છે ને ચાર ચાલુ રહેશે જય શિયારામ ધીરજ સતીશરાવ બારોકર ગુરુ મહારાજ મણી મણિ મહિત ગીરીના આદેશથી અમે બટુ ભોજનની શરૂઆત કરી આજે અમારો તેતાલીસમો રવિવાર છે અમારી ટીમ આ કાર્યક્રમમાં હંમેશા અમારી પડખે ઊભી રહી છે જ્યારે આજે સ્કૂલ ચાલુ થવાની છે ત્યારે અમે અમારી ટીમે નક્કી કર્યું કે બાળકોના શિક્ષણની સામગ્રીનું વિતરણ કરીએ એટલે અમે એ લોકોએ નોટબુક અને પેન્સિલ રબર સંચવાની કીટ વેચવાનું નક્કી કર્યું છે જેથી આપણા ગરીબ વર્ગના બાળકોને એક આર્થિક મદદ થઈ જાય અને હજુ પણ અમે ધીરે ધીરે ભણતરને લક્ષી સામાન આપવાના છે બીજું કે અમારી મુખ્ય હેતુ નાના બાળકો બાળપણથી ધર્મ સાથે સંકળાયેલા રહે આપણા મંદિરનું એમને જ્ઞાન રહે આપણા ધર્મનું એમને જ્ઞાન રહે અને એ લોકો પોતાના માતા પિતાની સેવા કરે આપણા ધર્મની ધર્મથી જાગૃત રહે અને આપણા ધર્મ પ્રત્યે આગળ વધે એ ઉદ્દેશ્ય અમે આ કાર્યક્રમ કરીએ છીએ અમે જમણવાર પહેલાં રામધૂન કરાવીએ છીએ પછી જમણવાર કરાવીએ છીએ અને પછી હવેથી નક્કી કર્યું છે પહેલાં અમે ત્રીસ છોકરાઓથી નક્કી કર્યું હતું પણ આજે સો છોકરાની આસપાસ થયા છે એટલે સો સો છોકરાઓને અમે નોટબુક અને પેન્સિલની કીટ વિતરણ કરીશું અને જતા દિવસે અમારી આગળ એવી ઈચ્છા છે કે અમે ભણતાને લગતા એમને ફી કે જે પણ અમને આપવાની ઈચ્છા થશે એ ધીમે ધીમે કરીશું હજી રઘુનાથ પવાર સામાજિક કાર્યકર